અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકા ખાતે પ્રમુખ શૈલેષ મેર, સાણંદ તાલુકા પ્રમુખ અનિલભાઈ વાઘેલાની અધ્યક્ષતામાં ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે શિવાજી સેના ગુજરાતના કાર્યાલયનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો, કે જેમાં આમંત્રિત મહેમાન જિલ્લાના પ્રમુખ રજનીભાઈ મેર તથા ઉપપ્રમુખ દુષ્યંતભાઈ ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં ફુલહાર અને ખેસ પહેરાવી સંગઠનમાં હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાવળા અને સાણંદ તાલુકાની આગળની રણનીતિ ઘડવામાં આવી હતી, જેમાં ટૂંક સમયમાં વૃક્ષારોપણ, blood donate, free medical camp, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. તદુપરાંત જે ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓમાં 70% કંપનીઓમાં જે સરકાર દ્વારા જાહેર કરેલા મિનિમમ વેતન દર નક્કી કરવામાં આવેલ હતું એ આપવામાં આવતું નથી, તેના માટે બાવળા પ્રમુખ શ્રી શૈલેષ મેરની અધ્યક્ષતામાં શિવાજી સેના દ્વારા મુહિમ ચલાવવામાં આવશે હોવાની પણ ચર્ચા કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.